જય કિસાન મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આપણે આજે વાવણી થઈ રહી છે, જેમાં આપણે નલિનભાઈ મિની ટ્રેક્ટર લઈને આવ્યા છે. બહુ મસ્ત કામ છે એમનું વાવણીમાં. ત્યારબાદ આપણે રાકેશભાઈ ડોડિયા, જેઓ પણ એમનું નવું ટ્રેક્ટર લઈને આવ્યા છે, એમનું પણ વાવણીમાં બહુ મસ્ત કામ છે. આપણે 18ની જારીએ આ વાવેતર થઈ રહ્યું છે અને હાઈ ક્લાસ સારામાં સારી ભરાપ છે અને એટલું પડું વવાઈ ગયું છે અને પાછળ એટલું બાકી છે. હમણાં કલાકમાં વાવી દેવું. વાતાવરણ અલૌકિક છે, વરસાદની શક્યતા વધારે છે. સામે બળદનો દંતાર પણ જોઈડો, પણ એટલી ગરમીને ઉકળાટ હતો તો બળદ હાંફતા હતા. તો અમે અમારા પાડોશી મિત્રોના ટ્રેક્ટર છે, બે આવી ગયા છે અને કલાકમાં વાવણી પૂરી કરશું. બહુ સારામાં સારી વરાપ છે. આજે તારીખ 26/6/2024. જય હિન્દ, જય કિસાન.